વીડિયો નંબર 3. 25થી 50ની અંદર આપણને જે કર્મો ન નડે એના માટે વાવણી શું કરીશું? તો તેના માટે ખાસ સૌથી પહેલાં તો અંતરાય કર્મને કેમ ખપાવવો? તો અંતરાય કર્મ તમે ખપાવવા માટે, જેમ કે આ ડાયાબિટીસ છે, ડાયાબિટીસ હાલતા અને ચાલતા લોકોને આવે છે. આ ડાયાબિટીસ શું છે? તમને સંપૂર્ણપણે અંતરાય કર્મ, ખાવામાં, જવામાં, આવવામાં, બધામાં તમને ડાયાબિટીસ આડું નડે. હવે ડાયાબિટીસથી બચવું હોય તો આપણે શું કરવું જોઈએ? તો કે જ્યારે જુવાનીનું જોર છે, ખિસ્સામાં તાકાત છે, ત્યાં સુધી જેટલું બને તેટલું લોકોને ખવડાવી દેવાનું. ખાવાનો પ્રોગ્રામ તો આપણાથી થાય તેટલો કરવો. ગરીબોમાં કરો, આશ્રમોમાં કરો, કુટુંબોમાં કરો, પરિવારમાં કરો, જેને કારણે તમારી પાછલી જિંદગીમાં કોઈ ખાવાની અંતરાય નહીં આવે. જેમ કે આજે અમને લોકોને નહીં સુગર ખાવાનો વાંધો આવે, ન મીઠું ખાવાનું, ન તળેલું ખાવાનો વાંધો આવે, કારણ કે તમે જમા ખાતું કરી લીધું છે, બધા અંતરાય કર્મ તમે તોડી લીધા છે, એટલે તમારા જીવનમાં કાંઈ જ ન આવે અંતરાય કર્મ. એ રીતે આંખના છેડ સુધી આપણા ચક્ષુ, બાહ્ય અને આભ્યંતર, છેલ્લા સાત સુધી સાથ સહકાર ક્યારે આપે? જેટલી જીવદયા પડાય એટલી પાડી લો. જીવદયા એટલે શું છે? કાંઈ આખો દિવસ આપણે કાંઈ પાંજરાપોળમાં જતા નથી, ગાયોને ખવડાવતા નથી, પણ સમયે સમયે મોકો મળે ત્યારે, જેમ કે આ ગરમી આવી તો ગોળના પાણી આપો તમે ગાયોને અને ભેંસોને બધાને. પછી ગરીબો છે જેની અંદર જંગલમાં કામ કરે એને તમે ચપ્પલ આપી અને એની બળતરા શાંત કરો પગની. આંખથી જેટલા આપણા જોવાથી જેટલા જીવોને બચાવી શકાય એટલા બચાવવા પ્રયત્ન કરો. હવાલા ચાયણા હાથમાં રાખો, કોઈ પણ વસ્તુ ચાયડા વગર ઉપયોગ ન કરો. કબૂતરને ચણ નાખો ને તો પણ તમે જુવાર ચાળજો, જુવારમાંથી 4-6 ધરેડા તો નીકળશે જ. અને એ નીકળશે એનો અર્થ એ થયો કે આપણે કબૂતરને જુવાર ખવડાવીએ છીએ અને આ જે જીવો અંદરના છે એને ચકલીઓ ખાઈ જાય, એટલે એના મોતના ભાગીદાર આપણે થઈએ છીએ. એમાં આપણે કોઈનું પેટ ભર્યું ને કોને માર્યું એ બંનેનો સરવાળો તો ઉપરવાળો કરે છે. પણ જતરા એ જીવદયા પડે છે ને, એ જીવદયાથી તમારા છેક સુધી બંને ચક્ષુ કામ કરશે. આજે આભ્યંતર ચક્ષુ કામ કરે, બાહ્ય ચક્ષુ બી કામ કરે છે. એ જ રીતે આખા શરીરના દરેક બોડીના પાર્ટ્સમાં કોઈ પણ જાતની તકલીફ ન થાય એના માટે આપણે શું કરીશું? તો કે એના માટે જેટલા બને એટલા વધુમાં વધુ લોકોને આપણા જીભ દ્વારા આશ્વાસન આપો, એમની પીડાને સાંભળો, એની પીડા થાય તો દૂર કરો, નહીં તો દલાલી કરીને પણ એમની પીડા તમે દૂર કરી શકો છો.
અને કોઈ રઝળતું રખડતું વ્યક્તિ હોય તો એમને ઘડીક પણ છાંયડો આપી દો ને, આ પીપળો વડલો શું કરે છે? જળજળતા માણસ આવે અને પીપળા નીચે વડલા નીચે બેઠા હોય, હા શાંતિ મળી. એવી રીતે પાણીના પરબો, ગમે એવો માણસ બહારથી આવો અને પાણી માટે જંગતો હોય તો એને પાણી પીવાનું સ્થાન મળી જાય તો એ પણ કહે કે હા ઠંડક વળી. આ છે બધા કર્મ ખપાવવાના સાધનો. આમાં લાખો કરોડો રૂપિયા નથી જોતા અને એટલો સમય પણ નથી જોતો, સિર્ફ જાગૃતિ જોઈએ છે. ઘરની અંદર પણ તમે ભલે પોંજણીનો ઉપયોગ નહીં કરતા હો પણ ગેસના ચૂલા રાતના ઢાંકીને રાખો. જે કંઈ પણ સવારના કરો એ જતનાપૂર્વક. ઝાડુ મારો તો આખી રાતની અંદર રસોડામાં નાના નાના જંતુઓ આવી જ ગયેલા હોય, કારણ કે ગમે એટલું ચોખ્ખાઈ રાખો ને તો રસોડામાં તો ક્યાંક ખૂણે ખાચરે એકાદી વસ્તુ પડી હોય તો કીડીના ઢગલા થતા હોય. આ રીતે અત્યારે આ ચૈત્ર મહિનો છે, ચાલો આજ બેસતો મહિનો છે, તો તમે કીડિયારા પૂરો. જેમ આપણે પણ અનાજ ભરીએ છીએ ને એવી રીતે કીડીઓને આ ચૈત્ર મહિનામાં બારે મહિનાનું અનાજ એ પણ ભરી લે છે. એમાં શું ભરીએ છીએ ખબર છે? ઘઉંનો લોટ, બાજરાનો લોટ, રવો, સાકર અને તલ, અને જરાક અંદર ઘી નાખી અને એને કાલવી નાખો અને પછી તમે ઝાડ નીચે ક્યાં ક્યાં બી દેખાય જરાક ખાડો ખોદીને એમાં નાખી દો. તમે જુઓ એ કીડિયારું પૂરવાથી તમારા લાઈફમાં ક્યારેય ખાવાની અંતરાય નહીં આવે, આંખની અંતરાય નહીં આવે. તમે ભૂલતા હો ને તો ભૂલવાની અંતરાય નાનું મગજ ને મોટું મગજ પર છેક સુધી કામ કરશે. આ જ રીતે આપણે જુવાનીમાં જે જે જમા કર્યું છે એ આ ઉંમરે લણવાનું છે. જ્યારે અત્યારે તમને સમજણ આવે 70 પછી કે મારે આ કરવું જોઈએ, ત્યારે પોતે લાચાર હોય છે, કારણ કે ચાલી નથી શકતો, એકલો જઈ નથી શકતો, કંઈ વાવણી કરી જ નથી શકતો. એને કોઈનો હાથ માગવો પડે, સાથ માગવો પડે, અને એ માગવાથી કોઈ કામ થતા નથી. આ 25ની 50માં તમે એક એવો સબ્જેક્ટ પણ ઊભો કરો કે જેમાં તમને ખૂબ આનંદ આવે. હવે તમે રિટાયર થઈ જશો પછી કરશો શું? ક્યારેય કોઈ વ્યક્તિએ રિટાયર થવું જ નહીં. નોકરીથી રિટાયર થયા છે, પણ સંબંધ, વ્યવહાર, બાકીના કામોમાં અને આજુબાજુ ઇતર પ્રવૃત્તિ તો રાખવાની જ નાની મોટી, કારણ કે એ પ્રવૃત્તિમાંથી તમારી રિટાયર્ડ લાઈફ ખૂબ સારી પસાર થાય છે. જ્યારે મેં એક ડૉક્ટર છે મારા સ્ટુડન્ટ કે બેન રિટાયર્ડ લાઈફ માટે આપણે લોકો શું કરતા હોય છે, પણ મેં એને ખાલી એટલું જ કહ્યું કે તને જેનો શોખ શેનો છે? તો મને સંગીતનો, તો ગાવાનું ચાલુ કર. આજે પ્રોગ્રામ આપતા થઈ ગયા છે ડૉક્ટરો. હવે પ્રોગ્રામ આપવા પાછળ કેટલી મહેનત કરવી પડે, કેટલાને ભેગા કરવા પડે, કેટલો સમય આપવો પડે, એ તમારો સમય બધો ઉગી જાય છે. અને એ જે સમય ઉગે છે ને એ તમને પાછલી જિંદગીમાં એકલતા ક્યારેય લાવશે નહીં.
માણસ એકલો પડવું, એકલા રહેવું, લોકોથી આઘા ભાગવું, એ માણસની પાછલી જિંદગી બહુ જ ખરાબ જાય, બહુ જ. કારણ કે જ્યારે એને જરૂર છે ત્યારે કોઈ વ્યક્તિ સાથ આપતી નથી. હંમેશા સૌ એમ કે આપણે જરૂર હતી ત્યારે ક્યારેય આપણને કામ લાગે, તો આપણે શું કામ કરવાનું માતા. એટલે આ તમારા 25થી 50માં શારીરિક શક્તિ, માનસિક શક્તિ, આર્થિક શક્તિ અને અંતરાય કે કર્મો, જેમ કે અંતરાય કર્મ આજે આપણે ટાઈમે ટાઈમે નડે છે. આ બધી વસ્તુને જો પહેલાંથી વાવણી કરી લેશું ને તો આપણે અત્યારે બધું જ લણી શકીએ છીએ. આજ સુધીમાં ક્યારેય કોઈ ખાવાની અંતરાય આવી નથી. તમારી પાચન શક્તિ પણ સોલિડ અને મજબૂત જ રહે, તમારે કોઈ દવા ગોળી ખાવા નથી પડતા. આ દવા ગોળી ઉપરવાળાએ આપણને આપણા ધર્મમાં કેટલું સમજાવ્યું છે. આ 9 પ્રકારના પુણ્ય બતાવ્યા છે. એમાંથી મારે પુણ્ય કયું પુણ્ય ખૂટે નહીં એના માટે મારે આ કાર્ય કરવાનું છે. આ કોઈ મજાકનો વિષય નથી, આ કોઈ સિરિયસનેસ વસ્તુ નથી, બહુ સામાન્ય વસ્તુ છે. હાલતા ચાલતા, ઉઠતા બેસતા, ખાતા પીતા કરી શકે એવો ધર્મ છે. પણ આ ધર્મમાં જાગૃતિની જરૂર છે. બાળ કે આજ રવિવાર છે તો ચાલો આપણે બાળકોને લઈ જઈએ, પશુ પક્ષીઓને બતાવીએ. અને ત્યાં પણ માછલી ઘર જોવા જાઓ તો માછલી માટે ગોળીઓ બનાવીને લઈ જાઓ. ક્યાંય પણ તમે તળાવ, દરિયા કિનારો હોય તો માછલીઓને ખવડાવવા માટે ઘઉંના લોટની ગોળીઓ બનાવીને લઈ જાય. બહાર ગામ જાય, ક્યાંય ફરવા હરવા જાય, ફાર્મ હાઉસમાં જાય તો કીડિયારાનો આ સામાન લઈને જાય. અને ત્યાં રહેતા ગરીબ માણસો માટે કપડાં લત્તા લેતા જાય, ચપ્પલ, સ્લીપરો આપે. આ બધી વસ્તુ આપણી વાવણી છે અને આ વાવણી તરત ફળ મેળવવાની જરૂરત જ નથી, એનું ફળ આપણને અંત સમયે મળી જ રહે છે. આજે આ ત્રીજે વિડીયો કરું છું, એમાં 8 કર્મ ઉપર નજર કરજો જરા, અને એ કર્મને ખપાવવા માટે તમારે શું શું કરવાનું છે. ન સમજાય તો તમે મને પૂછી બી શકો છો. તમને ફોન નંબરો પણ બધા આમાંથી મારા મળતા જ રહેશે, કારણ કે હું કાંદીવલી દાણુકરવાડી સંઘની પ્રમુખ છું, એટલે મારો નંબર બધા જ બુકોમાં લગભગ હશે, Manjulaben દોશી. પણ ફેસબુકમાં પછી પણ મળી જશે તમને, યુટ્યુબમાંથી પણ મળી જશે. પણ તમે તમારા સમયની વાવણી કરતા જાઓ. જે ક્ષણ ગઈ છે તે ક્ષણ પાછી આવવાની નથી. તમે જે કાર્ય કર્યું છે એમાં જો સત્કાર્ય કર્યું છે તો એનું ફળ પણ તમને આ જ ભવમાં મળવાનું છે, અને દુષ્કાર્ય કર્યું છે તો પહેલાં તમારે એની સજા ભોગવા પછી સત્કાર્યનું ફળ મળશે. આજે 60 સુધી તમે ધારો તેટલું કામ કરી શકો છો.
પણ જો પૈસાનો મદ કરવા જેવો નથી, રૂપનો મદ કરવા જેવો નથી, પ્રતિષ્ઠાનો મદ કરવા જેવો નથી. 8 મદ જો સમજી જશો ને તો અંતિમ સમયે તમે 7 ભયથી બહુ બચી જશો. એમાં મોતનો ભય તો કરવાથી કોઈ અર્થ જ નથી. ક્યારે આવશે, ક્યાં આવશે, કેવી રીતે આવશે એ આપણે કાંઈ જાણતા નથી. આપણે તો નક્કી કરી લીધું છે, ઉપરથી આવ્યા છે, પાસપોર્ટ લઈને આવ્યા છે, વિઝા નીકળી ગયા છે, પણ પાસ ક્યારે થાય છે બસ એની રાહ જોવાની છે. અને આ પાસ થાય તે પહેલાં આપણો બધો સામાન લગેજ તૈયાર રાખવાનું છે. કોઈ પણ ટાઈમે વિઝા પાસ થાય અને આપણે ફ્લાઇટમાં આ આત્માએ બેસવાનું છે, શરીરને તો અહીં મૂકીને જવાનું છે. કુટુંબ, પરિવાર, સંબંધોમાં પણ તમારી એવી મીઠી જીભ અને વાવણી હોય અને હરેક સમયે તમે બધાનું ઉપયોગી થયા હોય, એ લોકો તમને અંત સમયે તમે જાઓ ને તે પછી પણ ટાઈમે ટાઈમે યાદ કરશે, ટાઈમે ટાઈમે તમારી બતાવેલી વસ્તુઓ જોશે અને સમયે સમયે એ શરીર મળે છે, આત્મા મરતો નથી. માટે જેટલા સત્કર્મો થાય ને તેટલા કરવા. અને પછી જો તમને બાકીના અધૂરા કર્મ, હા, બીમારી પણ જુવાનીમાં આવે ને તો ડરવું નહીં, બહુ ખુશી થઈ જવાની કે મારા આ કર્મ જો પાછલી જિંદગીમાં આવ્યા હોત ને તો મારી મતિને ગતિ બગડી જાય. જુવાનીમાં 50 વર્ષ સુધીમાં જેટલા દર્દ આવવાના હોય આવી જવા દેવાના, અને એ દર્દને આપણે હસતા રમતા પચાસ, કારણ કે શરીરમાં શક્તિ છે, પરિવાર કરવાવાળો તૈયાર છે, ખિસ્સામાં તાકાત છે, ત્યારે આ બધા કર્મો ખપી જાય છે. ત્યારે તમારે કોઈની લાચારીથી આ કર્મ નથી ખપાવવા પડતા. પણ પછી 60 વર્ષ પછીની જે બીમારી આવે છે એમાં બહુ લાચારી છે. ઘરનાની, પરિવારની, સંતાનોની, પૈસાની, આ બધી વસ્તુની લાચારીથી આપણી મતિએ બગડી જાય છે અને ગતિએ બગડી જાય. એટલે 25થી 50ની વાવણીમાં ક્યાંય કોઈ વ્યક્તિ જો પોતાનું ભવિષ્ય સુધારવા માગતા હોય તો ક્યાંય કચાશ રાખશો નહીં. નાનું મોટું નાનું મોટું આખા દિવસમાં એક તો સત્કર્મ થવું જ જોઈએ એવું મનોમન જો નક્કી કરશો તો તમે તમારી રીતે બધા જ કાર્યો કરી શકશો. જય જિનેન્દ્ર, જય મહાવીર.